શું થયું?
કઈ નથી થયું, બધું સારું.
આ આંગળીમાં દવા કેમ લગાડી?
એમ જ એમ જ મન થઈ ગયું, મન થઈ ગયું એમ જ.
આ દવા લગાવવાનું મન થાય.
હમ મન થાય એમ જ શોખ થયો.
તે આ દવા પર તો એવું લખેલું છે કે દાઝેલા પર લગાવવાની દવા.
હા, એ તો લખે લખે. હવે kitchen કામ તમારું ને તમે મારી પાસે કામ કરાવો ને મારો વિષય નહીં, તો પછી એવું જ થાય ને તો.
તે તમે શું કરવા ગયેલા? તમને ખાવાનું નહીં દીધેલું કોઈ?
લા લા.
જો આ છે ને દાઈજા છે ને, બધી પંચાયત કરવા જયા હોય ને એટલા સારું. પેલી ગોળની છે ને તે એ બનાવી તાળી, એ શું કે પેલી ચાસણી બનાવી ગોળની ને તેના તાર ચેક કરવા ગયા આઠથી એટલા પહેલવાન લોકો આવીશ ના ખબર એમ પેલું ને ગરમ ગરમ એમ ચૂલાવાળી એમ તો પેલી વાર ડાયરેક્ટ લઈને તો આ છે ને પોપટ પાડ્યો પોપટ.
આવી રીતના, આવી રીતના.